રાજેપરા વિમલભાઈ મનસુખભાઈ બ્રૂટક તમારું શું છે એ મારા મોડબાપુન દીકરો થાય શું આપી ઘટના આમાં એવું છે પલોટ બાબત થી અમારે રબેરિયા રે ચાર પાંચ હોય થી દખલ કરતા આ બીજી વખત બનો બન્યો એ પહેલા બૈરા ઉપર અને બીજા મારા ભાઈ ઉપર ને માથે ફરે એક વખત હુમલો થઈ ગયો તો આ બીજી વખત આ બી કાર રાખી અને ફરીને હુમલો કર્યો આમાં તો મારી જ નહીં નછ્યો